15, 16 અને 17 સપ્ટેમ્બરે વડાપ્રધાન મોદી ગુજરાત પ્રવાસે હોવાથી અમદાવાદ શહેર પોલીસ છાવણીમાં ફેરવાશે. આ ઉપરાંત 16 સપ્ટેમ્બરે ઈદે મિલાદનું જુલુસ અને 17મી સપ્ટેમ્બરે ગણેશ વિસર્જન હોવાથી પોલીસ માટે સુરક્ષા વ્યવસ્થા પડકારરૂપ બની જશે. આ દિવસોમાં અમદાવાદ ઉપરાંત વડોદરા અને સુરત જેવા મોટા શહેરોમાં પણ ગણેશ વિસર્જન હોવાથી તમામ જગ્યાએ પોલીસની તૈનાતી જરૂરી બની જશે. અમદાવાદ, વડોદરા અને સુરતમાં ટ્રાફિક અને સુરક્ષાના ભાગરૂપે અનેક રસ્તાઓ બંધ રહેશે. જો વાત કરીએ અમદાવાદની, તો ઈદ એ મિલાદના જુલુસ દરમિયાન 16 સપ્ટેમ્બરે બપોરે 2 વાગ્યાથી જમાલપુર ચાર રસ્તાથી ખમાસા તરફનો રસ્તો, રાયખડ ચાર રસ્તાથી ગોળ લીમડા સુધીનો રસ્તો, પાનકોર નાકાથી લાલ દરવાજા સુધીનો રસ્તો, ઘી કાંટા ચાર રસ્તાથી વીજળી ઘર અને લાલ દરવાજા તરફનો રસ્તો, દિલ્હી ચકલાથી મિર્ઝાપુર રોડ, લકી હોટલ અને વીજળી ઘર તરફનો રસ્તો બંધ રહેશે. 16 સપ્ટેમ્બરે અમદાવાદમાં ઈદ એ મિલાદના જુલુસ અને વડાપ્રધાન મોદીના જીએમડીસી ખાતેના કાર્યકર્તા સંમેલનના કાર્યક્રમને લઈ શહેરમાં કુલ 12,000 પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં ગોઠવવામાં આવ્યા છે, જેમાં પીએમના કાર્યક્રમમાં 2500 જેટલા પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.